થોડા દિવસ પહેલા અમદાવાદમાં એક વેપારીને ધમકી આપવામાં આવી હતી. સિંધી વેપારીને ધમકી આપી હતી. જણાવવામાં આવ્યું હતું કે હું બિશ્નોઈ ગેંગનો માણસ બોલું છું, તમારે મને 1 લાખ આપવા પડશે, જો પૈસા નહીં આપો તો તમારું જીવ લેતા વાર નહીં લાગે. અંતે વેપારીએ ડરીને 1 લાખ રૂપિયા આપી દીધા. ફરી ખંડણીની ધમકી આપતા પોલીસ ફરિયાદ કરી અને ડોનનો ખેલ પૂરો થઈ ગયો.
લોરેન્સ બિશ્નોઈના નામે કાપડના વેપારીને ધમકી, 1 લાખ પડાવ્યા, 6 શખ્સની ધરપકડ. પોલીસ કસ્ટડીમાં જોવા મળતા આરોપી આકાશ ઉર્ફે મુનિયા ડોન આડતિયાની સરદારનગરના કાપડના વેપારીને ધમકી આપીને રૂપિયા 1 લાખની ખંડણી કેસમાં ધરપકડ કરવામાં આવી છે. ઘટનાની વાત કરીએ તો નાના ચિલોડામાં રહેતા અને કાપડના વેપારી હરેશભાઈ મૂલચંદાણીને 14 માર્ચના રોજ વોટ્સએપમાં લોરેન્સ બિશ્નોઈના માણસ બનીને ધમકી આપીને ખંડણી માંગી હતી. અમરેવાડીમાં રહેતા આકાશ ઉર્ફે મુનિયા ડોન નામના આરોપીએ જણાવ્યું હતું કે હું લોરેન્સનો માણસ છું અને બાબાએ મારી નાખવા રૂપિયા 5 લાખની સોપારી આપી હોવાનું કહીને વેપારીને ધમકી આપી હતી. એટલું જ નહીં, આરોપી વેપારીને બચવું હોય તો ખંડણી આપવી પડશે, જેથી ગભરાઈ ગયેલા વેપારીએ મિત્રો અને પરિવારજનોના જુદા જુદા નંબરથી ટુકડે ટુકડે રૂપિયા 1 લાખ ગૂગલ પે કરીને ખંડણી આપી હતી. તેમ છતાં આરોપીએ પરિવાર પર હુમલો કરવાની ધમકી આપતા વેપારીએ 6 મેના રોજ સરદારનગર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે. આ ફરિયાદની તપાસ ઝોન 6 એલસીબીને તપાસ સોંપતા પોલીસે ધમકી આપનાર આકાશ ઉર્ફે મુનિયા ડોનની ધરપકડ કરી છે. પૂરા મામલે ફરિયાદી શું કહે છે તે જાણીએ.
पैसे दुकानें लिए हुए है मेरी, दो दुकान ली हुई है उससे। हाँ, दुकान ली हुई है, 2022 में ली थी, वो लैंड ग्रैबिंग में चली गई है। तो उसके लिए मैं बोल रहा हूँ तुम ये दुकानें वापस ले लो और मेरे को पैसे वापस दे दो। वो बात से डिस्प्यूट चालू होगा मैडम।
टोटल पेमेंट कितना किया था आपने?
35 लाख करी थी।
35 लाख का पेमेंट आपने किया था?
हाँ, बाबा और आकाश और बाकी जो है इन्वॉल्व वो तो साहब तपास में निकालेंगे जो भी होंगे।
પકડાયેલ આકાશ હસમુખલાલ આલતિયા એ વડોદરા શહેરમાં રહેતો ગુનેગાર છે અને વડોદરા શહેરમાં ખૂન તેમજ ખૂનની કોશિશ અને મારામારી, ધાકધમકી આપવાના ગુનામાં પકડાયેલ છે. તેમજ રાજકોટ શહેરમાં પણ પ્રદ્યુમનનગર પોલીસ સ્ટેશનમાં તેને જેલમાં માથાકૂટ કરવા બાબતે ગુનો દાખલ થયેલ હોય, જે આંતર જિલ્લા ગુનેગાર છે.
મનિયા ડોન ક્યાંનો છે? આરોપી વિરોધ 7 ગુના. પોલીસ તપાસમાં સામે આવ્યું છે કે આરોપી આકાશ ઉર્ફે મુનિયા ડોન મૂળ વડોદરાનો રહેવાસી છે. તેની વિરુદ્ધ હત્યા, હત્યાનો પ્રયાસ અને મારામારીના 7 જેટલા ગુના નોંધાયા હતા. તે હત્યા કેસમાં જેલમાં સજા ભોગવી રહ્યો હતો, ત્યારે સરદારનગરના બુટલેગર દિલીપ ઉર્ફે લલ્લાના સંપર્કમાં આવ્યો હતો. આ બુટલેગર દિલીપે બાબા ઉર્ફે સૂરજ ઉર્ફે કૃષ્ણાનાનીનો સંપર્ક કરાવ્યો હતો. બાબા ઉર્ફે સૂરજે કાપડના વેપારીને ધમકી આપવા આકાશને કહ્યું હોવાનું ખુલ્યું છે. મહત્વનું છે કે ખંડણી અને ધમકી કેસમાં સરદારનગર પોલીસે બાબા ઉર્ફે સૂરજ ઉર્ફે કિશન કૃષ્ણાનીની અને આકાશ ઉર્ફે મુનિયા દાદા વિરુદ્ધ ફરિયાદ નોંધી હતી. બાબા ઉર્ફે સૂરજ કૃષ્ણાનીની અને વેપારી હરીશભાઈ મૂલચંદાણી વચ્ચે દુકાનને લઈને ઝઘડો ચાલે છે. 2022માં વેપારી હરીશભાઈએ કુબેરનગર જી વોર્ડમાં 2 દુકાન બાબા પાસેથી રૂપિયા 35 લાખમાં ખરીદી હતી, પરંતુ આ દુકાનો સરકારી જમીન પર બનાવી હતી, જેથી સરકારે બાબા કૃષ્ણાની વિરુદ્ધ લેન્ડ ગ્રેબિંગનો ગુનો નોંધ્યો હતો. જેથી વેપારી આરોપી બાબા પાસેથી પોતાના રૂપિયા પરત માંગી રહ્યો હતો, પરંતુ બાબાએ રૂપિયા નહીં પરત કરવા માટે ધમકીઓ આપવાનું શરૂ કર્યું હતું. વોન્ટેડ આરોપી બાબા કૃષ્ણાની કુખ્યાત છે. તેની વિરુદ્ધ અગાઉ ક્રિકેટ સટ્ટા, મારામારી અને ધમકીને લઈને અનેક ગુના નોંધાયા છે.
અને આ બાબતે જેને ફરિયાદીએ જેની પાસેથી દુકાનનો વહીવટ કરેલ તે બંને મનીષ ઉર્ફે ગીલી અને બાબા ઉર્ફે કિશન ઉર્ફે સુરજ, તેઓ પણ સરદારનગર વિસ્તારમાં ક્રિકેટના સટ્ટા, ખૂનની કોશિશ, મારામારી તેમજ ધમકી આપવાના અને લેન્ડ ગ્રેબિંગના ગુનામાં પકડાયેલ છે. આરોપી આકાશ હસમુખલાલ આડતિયા સાબરમતી જેલમાં હોય અને બાબા ઉર્ફે સુરજ એનો જે મિત્ર છે દિલીપ ઉર્ફે લાલો એ પણ સાબરમતી જેલમાં હોય.
ઝોન 6 એલસીબીએ ખંડણી કેસમાં આરોપી આકાશ ઉર્ફે મુનિયા ડોનની ધરપકડ કરી સરદારનગર પોલીસને સોંપવાની કાર્યવાહી શરૂ કરી છે. આ કેસમાં હજુ 2 આરોપી વોન્ટેડ છે, જે મામલે પોલીસે જુદી જુદી ટીમો બનાવી શોધખોળ શરૂ કરી છે. આમ પણ સરદારનગરમાં વાર હોય કે તહેવાર, સતત લુખ્ખા બેફામ જ હોય છે. અગાઉ પણ આવી જ ઘટના સામે આવી ચૂકી છે. આ કોઈ નવી વાત નથી. કેમેરામેન પરેશ રાજપૂત સાથે અનિતા પટણી, VTV news, Ahmedabad.
ક્રિમિનલમાં હાલ બસ આટલું જ. સમાચારોની વધુ અપડેટ્સ માટે આજે જ